શું ફ્રેન્ડ્સ, તમે એકનું એક શાક ખાઈને કંટાળી ગયા છો અને શાકમાં નવીન શું બનાવવું તે વિચારી રહ્યા છો, અથવા ઘરમાં કોઈ પણ શાક નથી અને શાક છે અને શેનું શાક બનાવવું તે મૂંઝવણ છે તમને ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં તમારી સાથે એક નવીન શાકની રેસીપી શેર કરવાની છું ફ્રેન્ડ્સ. આ શાક બનાવી લેશો ને એટલે બજારનું પંજાબી શાક છે કે પાઉંભાજી છે તે પણ ભૂલી જશો, એટલું સરસ આ શાક ટેસ્ટી બનીને રેડી થાય છે અને બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે. તો તેના માટે અડધો કપ જેટલું અહીંયા મોડું દહીં લીધું છે. બહુ ખાટું હોય તેવું નહીં, મીડિયમ એવું મોડું દહીં હોય તેવું આપણે અડધો કપ દહીં લીધું છે. તેની અંદર આપણે શાકમાં જેટલી જરૂરિયાત પડે તે મુજબ લાલ મરચું પાવડર લીધું છે. તો બે ચમચી અહીંયા લાલ મરચું પાવડર લીધું છે, સાથે જ એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધું છે. અને શાકમાં દહીં ઉમેરવાના છીએ એટલે ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ ઉમેરી દઈશું. ખાંડ અથવા ગોળ બંનેમાંથી તમે એક વસ્તુ ઉમેરી શકો છો અને પસંદ ન હોય તો સ્કીપ પણ કરી શકો છો જો ખટાશ પડતું શાક પસંદ હોય તો. તો હવે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને મસાલાને સરસ દહીં સાથે મિક્સ કરી દેવાના છે. આ રીતે મસાલા મિક્સ કરીને દહીંમાં ઉમેરીશું ને એટલે દહીં છે તે શાકની અંદર જરા પણ ફાટશે નહીં ને ખૂબ જ સરસ એવી ક્રીમી ગ્રેવી બનીને રેડી થશે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે દહીં ઉમેરવું હોય ને ત્યારે વિચાર કરતા હોય કે દહીં ફાટી જશે ને ફોદા ફોદા લાગે છે આપણે જ્યારે શાક બનાવીએ ત્યારે, પણ આ રીતે દહીં ઉમેરશો ને એટલે દહીં જરા પણ નહીં ફાટે ફ્રેન્ડ્સ. તો પૂરેપૂરો વિડીયો જોજો અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો શાકના વઘાર માટે આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને આ શાક સિંગ તેલની અંદર ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, પણ તમે જે તેલ ખાતા હોય તેનો ઉપયોગ અહીંયા કરી શકો છો અને તેલની માત્રા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. જ્યારે ફ્રેન્ડ્સ એમ થતું હોય ને ઘરમાં કાંઈ પણ શાકભાજી નથી ત્યારે આ શાક તમે ફટાફટ બનાવીને રેડી કરી શકો છો, અથવા અચાનક મહેમાન આવી જાય ત્યારે શું બનાવવું હોય તે વિચારતા હોય તો ત્યારે પણ તમે આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. પંજાબી અને ગુજરાતી બંને ટેસ્ટ આવશે આ શાકની અંદર. હવે આપણે અહીંયા લીધું છે વીસથી પચીસ નંગ જેટલી મીડિયમ સાઇઝની લસણની કળી અને અડધા ઇંચ આદુનો ટુકડો લીધો છે. તેને બંનેને સરસ આપણે ઝીણા સમારી લીધા છે. બધી વસ્તુ ઝીણી સમારીને ઉમેરવાની છે, અહીંયા ગ્રેવી કરીને આપણે નથી ઉમેરેલું. તો આ રીતે આપણે તેને સરસ તેલમાં સાતડી લેવાનું છે. સરસ એવું થોડી વાર માટે આપણે તેને સાતડી લઈશું. આ રીતે ગોલ્ડન કલર આવી જાય ને પછી આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી ચોપ કરીને ઉમેરેલી છે. ચોપરની અંદર બધી વસ્તુને આપણે ઝીણું ક્રશ કરીને જ ઉમેરવાનું છે, એટલે ગ્રેવી સરસ આપણી સ્મૂથ બને. હવે આપણે ડુંગળીને તેલમાં સરસ સાતડવાની છે. તો આ રીતે આપણે તેને ચલાવતા જશું અને સરસ તેને સાતડી લેશું.
તમે એકનું એક શાક ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો એકવાર અઠવાડિયામાં આ શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને પાઉંભાજી પંજાબી ટેસ્ટ તો ભૂલી જ જશો, એટલો સરસ આ સબ્જીનો ટેસ્ટ આવે છે. એકવાર જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરવા જેવું છે. તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. હાલ જ વરસાદી સિઝન છે અને વરસાદ પણ ખૂબ સરસ વરસી રહ્યો છે, તો વરસાદી સિઝનમાં આ રીતે ચટપટી સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે બે નંગ મીડિયમ સાઇઝના ટમેટાને ચોપ કરીને ઉમેરી દેશું. સાથે જ ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે અહીંયા હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. અડધી ચમચી જેટલો આપણે અહીંયા હળદર પાવડર ઉમેરેલો હતો. નમક છે ફ્રેન્ડ્સ તે તમારે ખાસ ચેક કરીને ઉમેરવાનું, કારણ કે આપણે આગળ દહીંની અંદર પણ નમક ઉમેરેલું છે, એટલે ધ્યાન રાખીને જ તમારે નમક ઉમેરવાનું છે. હવે ઝડપથી ટમેટા સોફ્ટ થઈ જાય ને તેના માટે આપણે શું કરવાનું છે, થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દેશું અને બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ બાદ તમે જોઈ શકો છો સબ્જીની ઉપર આ રીતે તેલ દેખાવા લાગેલ છે. ગમે તે શાક બનાવો ને ફ્રેન્ડ્સ, પહેલાં તેલની અંદર બધી વસ્તુને સરસ સાતળવાની, પાણી ઉમેરવાની ઉતાવળ નહીં કરવાની. પહેલાં સરસ એવું બધી વસ્તુને તેલમાં સાતળશો ને એટલે ગમે તે શાક બનાવો, એવું નહીં કે આ શાક, એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણે દહીં મસાલાની પેસ્ટ રેડી કરેલી ને તે ઉમેરી દઈશું. આજે આપણે સિમ્પલ મસાલાથી જ આ શાક રેડી કરવાનું છે અને બીજી કોઈ જ મોંઘી વસ્તુ નહીં ઉમેરીએ તો પણ આ સબ્જી એકદમ રીચ બનીને રેડી થવાની છે. હવે દહીં ઉમેરીએ ને ત્યારે ફટાફટ પહેલાં ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનું, જેથી દહીં ફાટે નહીં. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે દહીં ઉમેરેલું છે, પણ શાકની અંદર દહીં તમને ક્યાંય જ નહીં દેખાય એવી રીતે આપણે આ દહીં ઉમેરેલું છે અને દહીં જરા પણ નહીં ફાટે. તો જ્યારે પણ ફ્રેન્ડ્સ તમારે દહીં ઉમેરવાનું થાય ને સબ્જીની અંદર, તો મસાલા સાથે ઉમેરજો, એટલે તમારું દહીં ક્યારે પણ નહીં ફાટે ફ્રેન્ડ્સ. તો હવે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે બધું સરસ તેલ જેટલું શાકમાં ઉમેરેલું હતું ને બધું અલગ થઈ ગયું છે. એટલે આપણે સમજવાનું કે ગ્રેવી આપણી બિલકુલ પરફેક્ટ છે અને ટમેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ સમયે ગ્રેવી ટેસ્ટ કરી લેવાની, જો નમક લાગતું હોય ઓછું છે તો તમારે ટેસ્ટ કરીને ઉમેરી દેવાનું અને સતત આ જ રીતે ચલાવતા રહેવાનું છે. સરસ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તો હવે તેની અંદર આપણે જેટલી શાકમાં ગ્રેવી જોઈ તે મુજબ જ પાણી ઉમેરવાનું છે, પણ ખાસ ધ્યાન રાખવાનું આ રીતે તેલ ઉપર આવી જાય પછી જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આ શાક બહુ ગ્રેવીવાળું નથી હોતું, એમનેમ સરસ લચકેદાર જ હોય છે, એટલે આપણે વધુ પાણી નહીં ઉમેરીએ. પાણી ઉમેરી દઈને પછી ઢાંકણ ઢાંકીને ફરી બે મિનિટ માટે થવા દેશું. આ રીતે ગ્રેવીમાં સરસ બોઇલ આવી જાય ને પછી તેની અંદર ઉમેરવાના છે પાપડી ગાંઠિયા. જી હા ફ્રેન્ડ્સ, પાપડી ગાંઠિયા. આ પાપડી ગાંઠિયા આપણે ઉમેરશું ને એટલે શાકનું ટેક્સચર છે તે પનીર ભુરજી ખાતા હોય ને એવું આવશે.
ગાંઠિયા ઉમેરી દઈને પછી સાથે જ આપણે એક ચમચી પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે, જેથી શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. અને એક ચમચી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવું આપણું સબ્જી બનીને રેડી થઈ ગયું છે. આ રીતે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું છે. બધી વસ્તુ મિક્સ કરી દઈને પછી ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની, વધુ નહીં થવા દેવાના, કારણ કે આપણે નાયલોન પાપડી ગાંઠિયા ઉમેરેલા છે. વધુ આપણે રહેવા દેશું ને તો બધું છે તે એકદમ થીક થઈ જશે શાક, એટલે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની. અને આ સબ્જી ઝટપટ બનીને રેડી પણ થઈ જાય છે. વધુ રસો પસંદ હોય શાકની અંદર ગ્રેવી, તો તમે પાણીનો માત્રા વધારી પણ શકો છો. તો શાક રેડી છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ફક્ત બે મિનિટ માટે તેને વરાળે એમનેમ થવા દેવાનું છે, પણ ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે ઢાંકણ ખોલીને તેની અંદર લીલા ધાણાથી સબ્જીને ગાર્નિશ કરી દેશું. તો આપણું સબ્જી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે તેને રોટલી, રોટલા, પૂરી, પરોઠા, પાવ કે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને જ્યારે પણ સબ્જી સર્વ કરો ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે ઉપરથી બટર જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એકવાર ફ્રેન્ડ્સ આ રીતથી તમે નાયલોન પાપડી ગાંઠિયાનું શાક બનાવી લીધું ને ફ્રેન્ડ્સ, તો તમે રેસ્ટોરન્ટનું પનીર ભુરજી પણ ભૂલી જશો, એટલું સરસ ટેસ્ટી બને છે. અને પાઉંભાજીને પણ ટક્કર મારે એવું આ શાક બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો હવે જ્યારે પણ ઘરમાં કાંઈ શાકભાજી ન હોય ને ત્યારે ડુંગળી ટમેટાં તો બધા પાસે પડેલા જ હોય છે, તો તેમાંથી તમે આ સરસ યુનિક શાક રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ફ્રેન્ડ્સ આ શાક ટ્રાય કરવા જેવું છે. બાળકોને તમે લંચ બોક્સની અંદર પણ આપી શકો છો. તો રેસીપી સારી લાગી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને એકવાર તમે પણ આ પાપડી ગાંઠિયાનું શાક જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. બ્રેડ પાઉં સાથે તો બહુ જ મસ્ત લાગે છે.